હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? હું આશા કરું છું તમે બધા મજામાં હશો. તો નાહી ધોઈને હું તૈયાર થઈ ગયો તો મસ્ત મજાની સવાર પડી ગઈ. આજે તો જવાનું છે અમારા બારગામ ધોળિયા જવાનું છે, અમારા પપ્પાના મામાના ગામ જવાનું છે. અહીંયા હાથક બેવડાવવાના છે ને, તો એ અહીંયા જવાનું છે. મારા કાકાને બધા બેવાના છે ને, તો આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો જો મસ્ત મજાની સવાર થઈ ગઈ ને આ બાજુ જો મારા મમ્મી દીવા એટલે એને કાના નવડાવ્યો અને આ બાજુ મારી મછલી અને બારે જો તો અત્યારે વરસાદ ચાલુ છે. હમણાં થોડાક ધીમો થઈ જાય ને એટલે જાવી અમે. અને આ બાજુ જો કાર્તિક પતંગ બનાવે છે.
ઉતરે નહીં.
હાડી ક્યાંથી લાવી?
અરે ખબર નહીં, ગમે આજે કરશું કે.
હા, આજે કાલે ચોમાસાથી આવે ને ન હોય એવું બનાવે છે. દરરોજ આવું કરતો હોય, અહીંયા તે ના આવે તે. જો તો જો આ વરસાદ ધીમો થઈ જાય ને પછી ઘડી ઘડી જાવીએ. એટલો બધો ફાસ્ટ ના આવે તો ધીમો જ આવે છે. તો એ આપણે એને થોડોક ધીમો થઈ જાય ને પછી જ આવી. જો એટલે મારા કાકાને બધા હાથકમાં બેહવાના છે ને, એટલે એ બધા બેસે અને પૂજા ને બધું કરશે. એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો. તો જો આ બાજુ કાર્તિક છે, એને પૂછ્યું ક્યાં જાવી, એને ખબર હે કે નહીં આપણે જોવી. આ બાજુ ક્યાં જવાનું આજે ખબર તને?
ધોરિયા જવાનું છે આજ.
હે, કોએ કીધું તને?
હા મમ્મી.
મેં શું કરાવવાના?
એ તો આપણને નથી ખબર, એ આપણને ખબર ન હોય.
એ હાથક બેવડાવવાના હે.
હે એવું?
હા, પૂજા ને એવું બધું કરે.
એ આપણને ખબર ન પડે.
ઠીક.
મારા માસી ને મારા પેલા જ ભાઈ બે એને બેહવાના છે તો.
હાથકમાં?
ખાતરમાં.
હા. અને એ જો પતંગ બનાવે આ બાજુ અને આ બાજુ જો, અને ઓલો બધો કચરો ક્યાં ના
કાગળ હરખા નથી કરાવતો.
તો હું ન કરાવું ને લે.
બેઠો છે પણ.
જો તો 10 વાગવામાં 10 મિનિટની વાર હે આજે જો. અને આ બાજુ હેઠે એને પતંગ બનાવે અને 10 વાગવામાં 10 મિનિટની વાર હે. જો તો પતંગ બનાવવાનું ચાલુ કરી નાખે. જો હા, ને હળી લીધી ને એવું બધું નો એવું બનાવે છે. કા બા?
આ નો એવું કહેવાય, આ નો એવું કહેવાય, આ પતંગ છે.
એના બા
હું પતંગ કહેવાય, બીજું કઈ ન કહેવાય કઈ. હા લે.
અને જો મારા કાકાએ હાથ પાડ્યો ચાલો હવે જાય. તો જો મારા મમ્મી ને બધા આવે અને આ બાજુ આવે ઊભા થાવે ના આવવાનું તારે હે.
તો આ બાકા જીકી બોલા લેવાની.
તો ચાલો. તો જો ફાઇનલી બધા રિક્ષામાં બેસી ગયા. આ બાજુ મારા મમ્મી ને આ બાજુ કાર્તિક ને આ બાજુ મારા કાકી ને બધા આવ્યા. તો જો બધા બેસી ગયા રિક્ષામાં અને આ બાજુ મારા મમ્મી ને અમે બધા બેસી ગયા અહીંયા. તો આપણે ચાલો ત્યાં જઈને મળીએ.
જો તો મૂડી પહોંચી ગયા, ગેસ પુરાવા ગયા છે ને આ બાજુ જો મારા કાકી અને આ બાજુ મારા મમ્મી અને આમાં જો કાર્તિક.
हम पेट्रोल पुराने आ गए हैं।
એટલે પેટ્રોલ કે ગેસ?
ગેસ જે કહેવાય.
તો મૂડી પહોંચી ગયા છીએ અમે. હા, મૂડી છે. અને ઓલે બાજુ જો કાર્તિક બધા જોવા ગયો હે, જો ગુલાબ ને ને બધો. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો અને આ બાજુ અમે ઊભા છીએ. જો આ ગેસનું આ હેઠે ઊભા છીએ અમે. જો આ બાજુ મારા મમ્મી ને કાકી ને ઓલા જો કાર્તિક સામે ફૂલ જોવા ગયો હે, પલળે હેડ્યો. તો સાચો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો. જો આ બાજુ ફાઇનલી પહોંચી ગયા ને આ બાજુ જો બધા ઉતરે છે, બધું લે છે સામાન ને જો બધું લે છે મારા મમ્મી અને કાકી ને બધા. અને અમે પહોંચી ગયા. જો તમારા મમ્મી કાકા અમે ગયા છે. તો જો આપણે અંદર ઘરમાં જાશું.
એ હા.
જો તો ઘરે જ આવી અંદર. તો જો મારા કાકીને પીવા જાય છે, પાણી પીવા જાય ને આ જો ઘર છે આ બધું.
આપણે આમ જોતા જઈએ.
જો જો આ ઝાડવા જોવા જાય.
તુલસી આવડા મોટા થઈ ગયા. આ શું પપૈયો હે ને? પપૈયો, પપૈયો હે.
પપ્પા જો તો આ એમના ઘર છે. તો જો આ જામફળનું ઝાડ ને જામફળ તોડવા જાય. જો આજે કાચા છે, જો
પણ મને કાચું.
કાચા છે આજે
હા, પણ
જામફળનું ઝાડ છે. તો જો અમે જોવા હજી મમ્મી કાચા છે.
કાલ કેટલા તોડ લીધા?
કાચા હે ને?
કાલ કેટલા તોડ લીધા? આજ તો નથી ભંગાતાય નથી એવા.
કાચા હે કાચા. ડુંગળા તો નથી બિચારી કે.
બહાર જાય ને ઓલા બાજુના ઘરે જાય છે, અહીંયા આટો મારતા ને પછી જ આવી. તો જો ફાઇનલ અંદર જાય બધા. તો આપણે જ આવી અહીંયા. આમ જો વેલું એ હા લે અંદર ગળી ગયા. જો ખાતો જોવા માંડો ફૂલ.
આ શું કહેવાય?
હો
એ આઈ આઈ બાબુ.
કેના ફૂલ હે?
કેરા હે, કેરી.
કેળા.
આવું આવું ફૂલ.
જો આ કેળાનું ઝાડ હે. આ જેનું ઝાડ હે આ મોટું
ઈ તો ઓલી કાંજી હે.
ફરી.
આ મને રસ્તા નથી ખબર પણ.
હા, કે બાજુ લઈ જાસ તું? જાવ.
કોણ કોણ કીના છોકરા હે?
જો તો મારા મમ્મીને પગે લાગવા જાય છે. તો જો આપણે પગે લાગી લેવી. જો તો આ બાજુ મારા મમ્મી અને કાકી ને બધા બેઠા, અમે મા ને બધા. અને અમે આ બાજુ વહી ગયા છીએ. જો ઓલા અમે બેઠા ને મારા પપ્પાના મામી છે.
મોટા મામી.
મોટા મામી. અને આ બાજુ બધા બેઠા છે. અને અહીંયા કાર્તિક જો આ.
આવી ગયા અમે ધોરિયા.
કાર્તિકને પૂછી, કાર્તિક ક્યાં જવાનું હવે?
હવે આમ ઓલી કોઈ નિશાળ પાસે જવાનું, નિશાળ પાસે કરે છે, આપણે ત્યાં એને જોયું નથી.
ત્યાં શું કરવાનું?
નિશાળ પાસે છે ને બધું હે, ગોઠવું હે બધું.
તો ચાલો આપણે અહીંયા જ મળવી. જો તો બધા ચાલતા થઈ ગયા છે. જો જો તો બધા બેઠા છે.
ઉપર અહીંયા મૂકીને ઊભું થવાય લાલા હો.
અહીંયા પૂજા ને એવું બધું કરે છે.
અબ્બા કે ઉપર અહીંયા.
જો
હાલો, બહુ ભાઈ વાર ન લગાડતા હો, જાજુ માણસ એટલે પછી એક હાટું થઈને બધાને.
કેટલા છે બધી કોર. આ બાજુ જો ઓલા છે ઓલાના કાપડ ને બધું એને સામે જો ચંપલ ને કેટલું બધું છે. સામે બધા વિધિ ને બધું કરે, અત્યારે ઊભા થયા છે. જો તો અમે બંગડી ને મંગળસૂત્ર ને બધું છે. જો તો જમવા જાવી અમે. તો જો બધા જાય છે. જો તો બધા જમવા બેસી ગયા. આ બાજુ મારા મમ્મી ને બધા છે. જો તો આ બાજુ મારા કાકી છે, ઓલા ફૈબા ને બધા હે ને. જો આ બધું કાઉન્ટર ને આ બધા માંડો અને બધા કેટલાય માણસ છે. જો તો તમે તો જો આ બાજુ ઘણો માણસ છે. જો ઘણો માણસ છે. અને આ બાજુમાં મમ્મી ને બધા બેઠા છે, જમવા બેઠા. તો આપણે જમવા બેસી જાવી. ફાઇનલી તો જો ખાઈ લીધું છે, તો અમે આમ ચાલતા થઈ ગયા. જો તો બધા એટલે ઘરે જાય છે. ઓલા મારા રાજુભાઈ હે, એમના ઘરે જવાનું છે, તો અહીંયા જાવી છે. પણ જો તો ઘરમાં આવ્યા છે તો કોઈ છે નહીં અત્યારે. જો બધું વાસેલું મઢે અને ઓલું મઢે માતાજીનું જો દેખાડો આ રહ્યું. જો માતાજીનો મઢ છે. તો આ ખોડિયારમાંનું મંદિર છે, હમણાં અંદર જાવી. જો તો આપણે પેલા લફણા જતા હોય, પાણી પાણી પીતા હોય. તો ફાઇનલી મેં પ્રસાદી લઈ લીધી ને અમે મઢે આવ્યા છીએ. તો ઓલા આપણે પગે લાગવા જવાનું. મારા કાકા કચરો કર્યું હતું ને એ નાળિયેર વધારવાનું છે. તો જો આ અંદર જાવી તો મારા મમ્મીની તો ગળી ગયા અંદર. જો તો અંદર જાય, મારા મમ્મીની ગયા ને આ બાજુ જો કાર્તિક જાય. અમારા પગ બગડ્યા છે ને તો હું ધોઈ નાખું ઓલા પણ. જો તો આ ગામડાના ઘર હે ને અડિયા વાળા પેલા જૂના જો હે ને. આ જેસીબી નો ડ્રાઈવર હો, જો જેસીબી હમી કરે છે. એ એ હું નામ તારો? એ આ ડ્રાઈવર સાંભળતો નથી, હવે બીજી થઈ ગયો. અને આ બાજુ જો લેડી અહીં ગઈ છે.
સાયલી નામ એનું. તો જો હવે આપણે ઉપર ચડશું. જો તો મારા મમ્મી નહીં ગયા છે. જો મારા મમ્મી અને કાકી કાર્તિકને પગે લાગે છે. હેઠે તો બધું લીલું છે ને જો માતાજીનું મંદિર છે, આપણે પગે લાગી લેવી. જો તો મારા કાકી અને મમ્મીને બધા લાગે છે, તો આપણે લાગી લેવી પગે. જો તો આ બાજુ ફોટા ને એવું છે અને આ બધું સંઘાડેલું છે, કેમ કે નોરતા ને આયા હતા ને. જો તમારા કાકાને એ પગે લાગવા આવતા રહ્યા છે, તો અમે તો લાગી લીધું છે. તો બંધ કરી નાખજો. તો ડેલો બંધ કરવાનો.
હવનું સારું કરજો, હવનું કષ્ટ દૂર કરજો, હવની ઈચ્છા પૂરી કરજો, હવનું સારું કરજો માં માં માં.
આ બાજુ મારા કાકા ને જાદુ પાણી બેઠા છે ને આપણે અંદર જાવી. હા, તો આ વરસાદ હતો ને આ બધું પલળી ગયું છે. અત્યારે તો નથી વાતાવરણ. ને આ બધા નળિયાવાળા ઘર. તો આ બાજુ ફૂઈ બેઠા છે, ભાઈ બાઈ, અને આ બાજુ મારા કાકી ને કાર્તિક ને આ બાજુ જો મારા કાકી છે ને આ બાજુ મારા મમ્મી બેઠા છે. ઘડીક એમને ભેગો વાતો કરી, આજે જ ભેગા થયા ને પછી આપણે જાવી. તો જો આ કેટલો બધો આ બાજુ જો રમકડા ને ચંપલ ને કેટલો બધું હોય હો. હા, આ બાજુ રમકડા અને જો સામે જાવી આરતી ઉતારે છે.
ગંગા જમુના ઝગમગ ઝગમગ થાય, આરતી શક્તિ માની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. માતાજી અમે બાજોઠની જોડ લઈ આયા, માતાજી અમે બાજોઠની જોડ લઈ આયા. માતાજી તમે બેસો તો આનંદ થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય. આરતી કુળદેવીની થાય, આરતી ધોરિયા ગામમાં થાય. માતાજી અમે ફૂલના હાર લઈ આવ્યા, માતાજી અમે ફૂલના હાર લઈ આવ્યા.
જો બધું પૂરું થઈ ગયું અને આ બધું વસ્તુ ઘરે લઈ જાય. જો તો બધું પૂરું થઈ ગયું ને આપણે જાવી ઘરે. કૃષ્ણ ભગવાનના વરઘોડો કાઢવાના આવ્યા. જો કૃષ્ણ ભગવાનને જે પૂજા ને થતી હતી ને તો અમે ઘરે નાખી અને આ બાજુ જો તો ડીજે ને એવું છે અને આમે કૃષ્ણ ભગવાનને આવે. જો આમ જો તો ખરી કેટલા બધા માણસ છે. જો.
તો જો અમે ઘરે આવતા રહે, મારા મમ્મી હેઠે ગયા, મારા મામાની આજે આવ્યા છે અને મારા પપ્પાને આજે તો મોડો થવાનું, તો હું દીવા કરી નાખું. તો જો અમારે દીવા કરવાના છે, તો ફાઇનલ બધું ચાલુ કરી નાખ્યું છે. અને મારા મમ્મી હેઠે છે, કેમ કે મારા મામાની આવ્યા ને હમણાં હું તમને દેખાડું. કાકીના ઘરે આવ્યો તો આજ તો અમારા ઘરની સામે રહે ને એમની આવડે લગ્ન નહીં કરવાના છે અત્યારે. અને સાંજે ઓલું બેઠી પાર્ટી છે, તો હું તમને દેખાડીશ. આ વિડીયોમાં તમે બન્યા રહેજો. તો આ બાજુ ચકલાની છે અને મસ્ત મજાની સવાર પડી ગઈ ને આજ તો તુલસી વિવાહ એકલા મારા મમ્મી જો બધું કામ કરે છે અત્યારે. આ બાજુ જુઓ, મારા મમ્મી એને બધું તુલસી ને બધું શણગારે છે. આ તુલસી વિવાહ છે, જુઓ બાજુ બધું કરે છે, ગોઠવે ને એવું બધું છે. અને અત્યારના વાગી ગયા છે 12. બધું ગોઠવી નાખ્યું ને હવે મારા મમ્મી ચાંદલા કરે છે. તો આ બાજુ મારા મમ્મીએ ફાઇનલ બધું કરી નાખ્યું ને બંસી આવી ગઈ છે. પગે લાગો. જો આ કૃષ્ણ ભગવાને આ તુલસી માતાજીની ચૂંદડી ને બધું પહેરાવી નાખ્યું છે. જો આ બધું. અને આજે મારા કાકીની આવે છે અને આ બાજુ બીજા તુલસી માતાજીની છે. જો જો ને આ બાજુ જો જો તો કાકીની બધા આવી ગયા છે. જો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. આ તુલસી વિવાહ હે ને એટલે જો બધું આ કર્યું છે.
તો ફાઇનલી મારા કાકીની બધા પગે લાગી લીધું છે. હવે જો પ્રસાદી લે છે. આ બાજુ બધા પગે લાગે છે. જો મસ્ત મજાની રાત થઈ ગઈ છે અને 10:23 થઈ છે. અને આ બ્લોગ આપણે એન્ડ કરવાનો. જો તો આ બ્લોગ તમને નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.